સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? સારું, તો બધાય મજામાં ઈ હે ને. છાયામાં રૂપલબેનને ઘેર માલ નવો આવે ગો સાડીઓનો, તો કોઈની જોતો હોય તો રૂપલબેનનો કોન્ટેક નંબર આપીએ, તો એમાં કોન્ટેક તમે કરી લીજો. તો હું તમને બાંધણીઓ પણ બતાવા ને ગાળા બોર્ડરમાં બતાવા. જો આ છે બાંધણી, લગ્ન પ્રસંગમાં પહેરાય એવી એકદમ, ને આ એનું બ્લાઉઝ છે, જો મોરલાવાળું ને બાંધણીમાં બ્લાઉઝ છે. તો આ મરૂન કલરની સાડી છે, તો જેની લેવી હોય ને એ રૂપલબેનનો કોન્ટેક કરજો. ને આમાં પાલવ હોય છે, અમુકમાં પાલવ આવે પણ આમાં પાલવ છે. તો આ છે બાંધણી રામા કલરની, જો રામા કલરની બાંધણી છે ને આમાંય જો પાલવ છે. પાલવ અમુકમાં આવે છે ને અમુકમાં નથી આવતો, એટલે આમાંય પાલવ છે ને આ બાંધણી છે ને આ દાણાવાળું બ્લાઉઝ છે. તો કોઈની લેવી હોય ને તો વેલેરો કોન્ટેક કરજો રૂપલબેનનો, છાયામાં એને ઘેરા નવો માલ આવે ગો. તો આ છે લીલા ગ્રીન કલરની બાંધણી, જો આમાંય જો છે પાલવ, જો આ પાલવ છે, પાલવ બહુ મસ્ત છે. આપણી લગ્ન પ્રસંગમાં પહેરીએ ને એવો રૂપારું પાલવ પણ છે ને આનું બ્લાઉઝ પણ છે, બધુંય કમ્પ્લીટ છે. તો જેની જોતી હોય એ તાત્કાલિક ઓર્ડર કરો ને તમને નમૂના હું બધાય બતાવવા. તાત્કાલિક તમે રૂપલબેનનો કોન્ટેક કરી લીજો. હાડિયું તો આવ્યું ગયું રેત્યું જ ને બાંધણીયું અલગ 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 ડિઝાઇનમાં આવે. તો જો આ પાલવવાળી જ છે, જો આ બાંધણી છે એકદમ સરસ સ્મૂથ કાપડમાં, ધોઈએ તો ખરાબ પણ ન થાય એવી બાંધણી છે. તો આ છે ગાળા બોર્ડર, મરૂન ગાળા બોર્ડર છે. તો વચ્ચે છે ને આખી પ્લેન સાડી છે ગાળા બોર્ડરમાં, નીચે બધી પ્રિન્ટ છે હાથીની પટોળાની. તો આમાંય જો બ્લાઉઝ પણ બાંધણીનું છે. તો વહેલા તે પહેલાં કોન્ટેક કરજો. ને એવી અસલ હાડિયું છે કે Porbandar માં જો આ હાડિયું નહીં મળતી હોય બહુ, કારણ કે Porbandar માં તો જીવ્યું જાય એવી ઉપડે જાય આ હાડિયું Porbandar માં. આ માલ આવે સુરતથી, તાત્કાલિક જે ઓર્ડર કરવો એ કરી દીજો. આ છે બ્લુ કલરની ગાળા બોર્ડરમાં. તો આપણે આ બતાવીએ છીએ, બાંધણીઓ આપણા પાસે ઘણી હોય છે. તો આ છે પોપટી કલર, બાટલી કલર જેવો, જો જો આ છે પોપટી કલર, નીચે છે પ્રિન્ટ આખી ને ઉપર છે એ બાંધણી છે. તો આ છે પોપટી કલર. આ છે રાણી ગુલાબી બાંધણીમાં, જો આમાંય પપાલવ છે. જો રાણી ગુલાબી છે બાંધણી, કોઈની જોતી હોય તો તાત્કાલિક ઓર્ડર કરો.
આ છે બ્લુ ને રામા. જો આ બ્લુ ને રામા છે. જો આનું બ્લાઉઝ બાંધણીનું પછી જો આ બાંધણીનું બ્લાઉઝ છે ને આ એની ધરતી છે. તો આ અંદર છે એ બાંધણીની દુધિયા ડિઝાઇન છે, નીચે આપણી બ્લુ કલરની ગાળા બોર્ડરની બોર્ડર છે. તો આમાં તો ઘણું બધું કલેક્શન છે, તો હું તમને બતાવતા સિક્વન્સમાં પાછું ઘણું બધું નવું આવ્યું. તો આ છે દુધિયા કલર, એકદમ ધોવાતા ખરાબ ન થાય ને લગ્ન પ્રસંગમાં પહેરીએ એ રૂપારું સિલ્ક ઉપર છે, તો જાય મારે એકદમ સિલ્કની બોર્ડર પટ્ટો પણ છે. તો આપણે લગ્ન પ્રસંગમાં પહેરે હગીએ એ માયલો બોર્ડર પટ્ટો છે ને આ છે એનો પાલવ. જો સિક્વન્સમાં છે, જો આ રીતે છે બધું, બહુ મસ્ત છે ગ્રીન કલર, જુઓ તમે. તો વહેલા તે પહેલાં ઓર્ડર કરજો. સિક્વન્સમાં ઘણું બધું આવ્યું કલેક્શન અને ગાળા બોર્ડરમાં પણ ઘણું આવ્યું, બાંધણીમાં પણ ઘણું બધું કલેક્શન આવ્યું આપણા પાસે. તો આ છે આપણી બીટ કલર ફ્લાવરમાં બીટ કલર છે. આ એનું બ્લાઉઝ છે ઝીણી ઝીણી ડિઝાઇનવાળું અને ફ્લાવર પ્રિન્ટ છે અને સિક્વન્સમાં બધી સાડીઓ સિક્વન્સમાં હું તમને બતાવવાના એ છે. આ છે મહેંદી કલર, જો આ આપણું મહેંદી કલર છે. જો આમાંય પાલવય છે અને અંદર બ્લાઉઝ પણ આનું પરફેક્ટ જ છે. જો આ આપણી પાલવ છે ને આ છે સિક્વન્સની અંદર ઝીણી ઝીણી ડિઝાઇન આપેલી છે. આ પણ લેરિયા ટાઈપની છે. આ લેરિયું છે, ગાળા ગાળા બોર્ડરની પણ લેરિયું છે ને બે કોરા આપણી બોર્ડર પટ્ટો આવે. જો અહીંયા આવે ને અહીંયા આવે. જો તો આ છે આપણું લેરિયું, ચોકઠા ચોકઠાવાળું લેરિયું છે બીટ કલરમાં. તો આ છે આપણે દુધિયા કલર, મોરલા ડોકી કયો કે દુધિયા કયો. આ એનો પાલવ છે ને આ એની ધરતી છે. જો જો ને આ એનું બ્લાઉઝ છે. જો બ્લાઉઝ પણ ફૂલ મોટું છે. જો આ એનું બ્લાઉઝ છે એકદમ ઝીણી ઝીણી પ્રિન્ટવાળું ને આ છે ચેક્સવાળું ને આ એની બોર્ડરની અંદર પાલવ પણ છે. ને આ છે એકદમ મર્જન્ટા કલર, આ મર્જન્ટા કલર છે. તો જો એકદમ સરસ આ એનો પાલવ છે ને એનું બ્લાઉઝ પણ આ રહ્યું અંદર છે. પણ હું તમને પાલવ બતાવી દા, પાલવ બતાવે એટલે તો બ્લાઉઝ અંદર હોય જ છે, પણ આપણે આખી ઉખેરતા નથી, કારણ કે એક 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 બધી આપણી ઝલકમાં દેખાડી દઈએ. આટલો વિડીયો ઉતારવાનો એટલો બધો ટાઈમ ન હોય, કારણ કે બધું એકમાં ન આવે. આ એનું બ્લાઉઝ છે આ રહ્યું જો, ને આ છે એની પાલવ. તો આ રીતે બધી સાડીઓ આવે ગયું. હજે છે પટોરા પણ છે હજે, તો તમે જોડાયેલ જ રીજો. હું થોડાક તમને પેટર્નમાં પટોરા બતાવી દા. કલર તમારે જે જોઈએ એ તમે ઓર્ડર કરજો, કલર બધાય છે. તો આ છે આપણું પટોળું, એકદમ સ્મૂથ કાપડ, આછું કાપડ, એકદમ હાથી ઘોડાને શેકલા પોપટને આવે ને એનું છે આ. તો જો આ પટોળા છે આછા કાપડમાં એકદમ સરસ. આ લગ્ન પ્રસંગમાં પહેર્યા હોય તો ઉનાળામાં બહુ સારા, ગરમી પણ ન થાય, ઠંડુ કાપડ, એકદમ ઠંડા કાપડમાં છે. તો કોઈની જોતું હોય તો વહેલા હેર પહેલા હેર કોન્ટેક કરી લીજો. આ છે મર્જન્ટા કલર, જુઓ તમે કેટલું મસ્ત છે. એનું કાપડ તો એકદમ ધોવાતે ખરાબ ન થાય ને એવું એનું કાપડ છે ને આમાં પાલવ પણ છે. તો ઘણી બાઈઓ એ કહે કે પાલવ વગરની સાડીની પણ ઘણી અત્યારે ફેશન વહી ગઈ, પાલવ વગરની પણ ઘણી આવે છે. એટલે એવું કંઈ આવતું નથી કે બધાયમાં પાલવ આવે, ઘણામાં નથી પણ આવતો. તો આ પણ અમે તો જો કે પરફેક્ટ જ છે. ઘણાય અમારે પાલવવાળા હોય એટલે આ પાલવ હોય ઘણાય લીધા, એટલે ઘણાયની પાલવ પસંદ ન હોય તો પાલવ વગરની પણ લે. તો આ છે રાણી ગુલાબી ને આ પટોળું છે ને આમાંય જો પાલવ છે. તો જે જોતી હોય ને એ વેલા હેર રૂપલબેનનો કોન્ટેક કરી લીધો. આ છે ગ્રીન કલર, એકદમ ગ્રીન કલર. ને આમાં જો તમારે બે પીસ જોતા હે ને ગ્રીન કલરમાં, તો લગ્ન પ્રસંગમાં કે નાનો મોટો પ્રસંગ હોય ને તોય તમે પહેરે શકો. તો આવી રીતે બે કલર તમને મળે રહી છે. જો છે ને આ બે કલર તમને મળીએ, તમારે જોતા હોય ને તો. અને છાયામાં રૂપલબેનનો કોન્ટેક કરી લીજો, આમાં નંબર પણ અમે આપી દઈએ. સારું, તો લે બધી વેરાયટી તમને બતાવી દીધી. ને જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો, બે લાઇક બટન દબાવજો. ને અવારનવાર મારા આવા બધા તમને વિડીયા સાડીઓના, ડ્રેસોના, બધી નવી નવી વેરાયટીના જોવા મળે.